હવે તો શરમ કરો બાળકો જાગી ગયા પણ તંત્ર ક્યારે જાગશે બધાનો એક જ સવાલ કચ્છને પૂરતા શિક્ષકો ક્યારે મળશે નવી નાળમાં બાળકોએ આંખે કાળી પટ્ટી બાંધી પૂછ્યું કે શિક્ષક ક્યારે આપશો શિક્ષક વગર અમારું ભવિષ્ય અંધકાર કચ્છના રત્નાલ બાદ હવે નવી નાળ ગામમાં પણ બાળકો પૂછે છે કે અમારે ભણવું છે પણ શિક્ષક ક્યારે આવશે સરકારી શાળાઓમાં દાયકાઓથી શિક્ષક ઘટનો મુદ્દો હવે બન્યો છે કચ્છના લોકોની પ્રાથમિકતા શાળા અમારી શિક્ષક વિહોણી શિક્ષણ અમારો અધિકાર છે અમે આવનારું ભવિષ્ય છીએ પણ અમારું ભવિષ્ય ઘડનાર શિક્ષક તો આપો અમને ભણવું છે પણ શિક્ષક ક્યારે આવશે શાળા પ્રવેશોત્સવ થઈ ગયો શિક્ષકોનો પ્રવેશોત્સવ ક્યારે શિક્ષક વગર અમારું ભવિષ્ય અંધકાર જેવા વિવિધ પોસ્ટર થકી બાળકોએ વાલીઓને અને આગેવાનોને રજૂઆત કરી કે અમારા ભવિષ્ય માટે આગળ આવો આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અઠ્યાવીસ સાત બે હજાર પચીસના દસ વાગ્યે કલેક્ટર કચેરી ભૂજ ખાતે રજૂઆત માટે વિદ્યાર્થીઓ વાલીઓ પ્રતિનિધિઓ અને શિક્ષણ પ્રેમીઓને જોડાવા આહવાયન કરાયું છે હાલ અમે આવ્યા છીએ અમારી ગામની સરકારી પ્રાફિક શાળામાં આવવાનું કારણ એક જ શિક્ષકોની ગઠ શિક્ષકોની ઘટ એટલે કે અરણીયા છ શિક્ષકોની ઘટ છે ત્રણ શિક્ષકોની બદલી થઈ છે અને ત્રણ શિક્ષકોમ ગટ જ છે ત્રણ શિક્ષકો ને જયારે રજા આપવામાં આવશે તો ડાયરેક્ટ છ શિક્ષક ઘટ થશે એટલે અમે રજૂઆત કરી કે શિક્ષકો પૂરો કરવામાં આવે સરકારશ્રી ને અમે એ વિનંતી કરી છે કે નવીન આ પ્રાથમિક શાળામાં શિક્ષકોની પૂર્તિ કરવામાં આવે જો કે અમારે સ્કૂલ અંદર તાળાબંધી કરવાનો સમય આવશે બસ એવું બાળકો નું ભવિષ્ય બગડી રહ્યું છે તે માટે તાત્કાલિક અમારા ગામમાં પૂરતા શિક્ષક આપવામાં આવે અને જો નહીં આપવામાં આવે તો આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જે કલેક્ટરમાં રજૂઆત કરેલ છે એમાં અમે વાલીઓ જાશું અને આગામી સમયમાં શાળા પણ બંધ રાખવાનું આયોજન રાખવામાં આવશે અમારા ગામમાં ટોટલ છ શિક્ષક ઓછા છે